નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ICFRE, Tropical Forest Research Institute, જે Indian Council of Forestry Research and Education અંતર્ગત an autonomous council under the Ministry of Environment, Forest and Climate Change, જે જબલપુર, એમપી, મધ્યપ્રદેશ ખાતે આવેલ છે મિત્રો, જેમાં આ ટેકનિકલ આસિસ્ટન્ટ, ફોરેસ્ટ ગાર્ડ તેમજ ડ્રાઈવર માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. વિગતવાર જોશું વિડીયોમાં શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તેમજ અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેમજ અરજી માટેની છેલ્લી તારીખ શું છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, એડવર્ટાઇઝમેન્ટ ગ્રુપ સી રિક્રુટમેન્ટ અહીંયા છે મિત્રો. એડવર્ટાઇઝ નંબર TFRI JBP DR 2025, 14/7/2025ના રોજ આવેલી છે મિત્રો, જેમાં 14/7/2025થી 10 ઓગસ્ટ 2025 સુધી ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ છે મિત્રો. Tentative date of computer examination જે ફર્સ્ટ વીક ઓફ સપ્ટેમ્બર તેમજ date of skill test, trade test to be notified later. એટલે કે જે એક્ઝામિનેશન છે મિત્રો, તેનું સેન્ટર અમદાવાદ ખાતે પણ આપવામાં આવેલ છે મિત્રો, જેના વિશે પણ આપણે આગળ વાત કરશું. તમે જોઈ શકો છો, ICFRE Tropical Forest Research Institute, Jabalpur, MP is inviting online application from the interested candidates for the post of technical assistant, જેની માટે 10 પોસ્ટ છે, ફોરેસ્ટ ગાર્ડ માટે ત્રણ પોસ્ટ તેમજ ડ્રાઈવર માટેની એક જગ્યા છે મિત્રો, ડાયરેક્ટ રિક્રુટમેન્ટ બેઝિસ પર. તેમાં જેમ જ જેમાં age relaxation for SC, ST, OBC, non creamy layer, દિવ્યાંગજન, ex serviceman candidate as per the rules of Government of India issued from time to time. તમે જોઈ શકો છો મિત્રો, આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું મિત્રો. Candidates declared successful for this post will be recommended for the appointment in their respective level as per seventh Central Pay Commission, એટલે કે સાતમા પગાર પંચ, plus allowances as admissible under the rules order of ICFRE. આગળ વાત કરીએ મિત્રો જગ્યાઓ વિશે, તો તમે જોઈ શકો છો, ICFRE TFRI Jabalpur post wise vacancy detail અહીં આપવામાં આવેલી છે, જેમાં ટેકનિકલ આસિસ્ટન્ટ કેટેગરી ટુ માટે ફિલ્ડ અને લેબ માટે લેવલ પાંચ મુજબ અહીંયા જગ્યા છે મિત્રો, જેમાં 10 જગ્યા માટેની જાહેરાત છે. એક જગ્યા છે તે એક્સ સર્વિસમેન માટે રિઝર્વ છે, અનરિઝર્વ માટે એક જગ્યા, ઈડબ્લ્યુએસ માટે એક જગ્યા, એસસી માટે બે, એસટી માટે બે, ઓબીસી માટે ચાર જગ્યા છે મિત્રો. તેમજ એજ્યુકેશનલ ક્વોલિફિકેશનની વાત કરીએ તો bachelor degree in the science with botany, zoology, agriculture, forestry, biotechnology, chemistry, environment science, statistics as one of the subject from recognized university. ત્યારબાદ તમે જોઈ શકો છો, ફોરેસ્ટ ગાર્ડ લેવલ બે માટે ત્રણ જગ્યા છે, જેમાં અનરિઝર્વ માટે બે, ઓબીસી માટે એક જગ્યા છે મિત્રો, જેમાં ધોરણ 12 pass with science from government recognized board તેમજ the appointee will be required to complete forestry training course successfully from the recognized forest guard training institution during the probation period. Physical proficiency test and medical standard are as per given in the exam pattern. ત્યારબાદ ડ્રાઈવર ઓર્ડિનરી ગ્રેડ માટે લેવલ ટુ મુજબ એક જગ્યા છે અનરિઝર્વ કેટેગરી માટે, જેમાં matriculation from recognized board, possess a valid driving license for motor cars, experience driving motor car for 3 years or more, knowledge of motor mechanism, candidates will be able to remove minor defect in vehicle will be desirable.
ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, પ્રોસિજર ફોર એપ્લાઇંગ, એપ્લાઇંગ કેવી રીતે કરવું? તો candidates are required to read all general instruction before filling up the online application form. The candidate are required to apply online, એટલે કે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું છે, જે માટેની લિંક છે જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે એકવાર જે નોટિફિકેશન છે, ડિટેલ નોટિફિકેશન ડાઉનલોડ કરી વાંચી અને ત્યારબાદ જ ઓનલાઈન અરજી ફોર્મ છે તે ભરવા માટે અનુરોધ કરવામાં આવેલ છે મિત્રો. The relevant link for online application will be made available from 14/7/2025 at the MPO website. Final date of online application will be 10 August 2025. Application ફીની વાત કરીએ તો તમે જોઈ શકો છો, ડ્રાઈવર માટેની જગ્યા માટે એક્ઝામ ફી 150 રૂપિયા પ્લસ પ્રોસેસિંગ ફી 700 રૂપિયા રહેશે મિત્રો. જે જનરલ ઓબીસી કેટેગરી માટે મિત્રો, તેમજ ફોરેસ્ટ ગાર્ડ માટે પણ 150 રૂપિયા પ્લસ 700, તેમજ ટેકનિકલ આસિસ્ટન્ટ માટે 350 પ્લસ 700 રૂપિયા અહીંયા ટોટલ ફી રહેશે મિત્રો. એજ લિમિટની વાત કરીએ તો ટેકનિકલ આસિસ્ટન્ટ માટે 21થી 30 વર્ષ, ફોરેસ્ટ ગાર્ડ માટે 18થી 27, તેમજ ડ્રાઈવર માટે ઓર્ડિનરી માટે ગ્રેડ માટે 18થી 27 વર્ષ, પરંતુ તેમાં જે સેન્ટ્રલ ગવર્મેન્ટના નિયમાનુસાર એજ રિલેક્સેશન મળવાપાત્ર થશે. સેન્ટર ઓફ એક્ઝામિનેશનની વાત કરીએ તો candidates are advised to check MP online portal as well as institute website time to time for the date of examination, date of examination center. તમે જોઈ શકો છો મિત્રો, એક્ઝામ સેન્ટર છે અમદાવાદ, બેંગલુરુ, ભોપાલ, ભુવનેશ્વર, ચંદીગઢ, કોઇમ્બતુર, દેહરાદૂન, ગુવાહાટી, હૈદરાબાદ, જે અહીંયા મુંબઈ પણ સેન્ટર આપેલું છે મિત્રો. પ્લેસ ઓફ પોસ્ટિંગની વાત કરીએ તો the candidate selected against the post will be posted at ICFRE Tropical Forest Research Institute, Jabalpur or its center ICFRE Skill Development Center, Chhindwara. However, all post carry liability to serve any of the institute center under the ICFRE within India. Examination સ્કીમની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો, ટેકનિકલ આસિસ્ટન્ટ માટે 100 માર્ક્સનો 100 ક્વેશ્ચન માટે 3 કલાકનો સમયગાળો મળશે, જેમાં તમે જોઈ શકો છો અહીંયા અલગ અલગ સબ્જેક્ટ મુજબ અહીંયા કેટેગરી આપેલી છે મિત્રો. ફોરેસ્ટ ગાર્ડ માટે તમે જોઈ શકો છો મિત્રો, જે અલગ અલગ 30 માર્ક્સનું જનરલ અવેરનેસ, 30 માર્ક્સનું maths, arithmetic, mental ability, reasoning, general English 10 માર્ક્સનું, તેમજ સાયન્સ ઇન્ટરમીડિયેટ લેવલનું, જેમાં 120 મિનિટનો સમયગાળો. ત્યારબાદ ફિઝિકલ સ્ટાન્ડર્ડની વાત કરીએ તો વોકિંગ 25 કિલોમીટર ઇન 4 કલાક, ફોર ફિમેલ કેન્ડિડેટ 14 કિલોમીટર ઇન 4 કલાક, હાઇટ મિનિમમ 165 સેન્ટીમીટર ફોર મેલ અને 150 for female, chest without expansion 79 centimeter, 74 for female, chest with expansion 84 અને 79 for female. Height relaxation to the candidate for North East in applicable the relevant Government of India rules. Driver માટે તમે જોઈ શકો છો, 100 માર્ક્સનું પેપર, 120 મિનિટનો ટાઈમ, તેમજ driving test include knowledge of motor mechanism, minor defect, traffic rules and signal. તો આ રીતનું મિત્રો, અહીંયા મિનિમમ જે નેગેટિવ માર્કિંગ પણ અહીંયા આપવામાં આવેલું છે. ખાસ તમે જોઈ શકો છો, negative marking 1/3 marks for the each wrong answer in written examination for all the post. તેમજ મિનિમમ ક્વોલિફાઈંગ માર્ક્સની વાત કરીએ તો અનરિઝર્વ માટે 50%, ઓબીસી નોન ક્રિમિનલ માટે 45% તેમજ એસસી એસટી માટે 40% અહીંયા રહેશે. સિલેક્શન પ્રોસિજરની વાત કરીએ તો the candidate will be shortlisted on the basis of merit list on the written examination, subject to minimum qualifying marks. The decision of the institute on short listing will be final and the institute will not be entertain any correspondence in this regard. Physical standard test, trade test for the relevant post will be qualifying and with the minimum 50 percentage marks whenever wherever marking. In case candidate To qualifying the relevant test through he she in the merit of the written examination will not be selected for the post. ત્યારબાદ તમે જોઈ શકો છો, વેઇટિંગ લિસ્ટ માટેની પણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે મિત્રો. એજ રિલેક્સેશન માટેની માહિતી આપેલી છે. તમે સંપૂર્ણ નોટિફિકેશન એકવાર વાંચશો એટલે તમને ખ્યાલ આવી જશે મિત્રો. જનરલ ઇન્સ્ટ્રક્શન્સ ખાસ અહીંયા વાંચવાનું રહેશે મિત્રો. Only Indian citizens are eligible to apply. તેમજ તમે જોઈ શકો છો, જે સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે મિત્રો, જે જનરલ ઇન્સ્ટ્રક્શન્સ છે પોસ્ટ બાબતે. ત્યારબાદ તમે જોઈ શકો છો, જે ઓબીસી નોન ક્રિમિનલ માટેનું જે ફોર્મેટ છે મિત્રો, જનરલ જે લિસ્ટ છે મિત્રો, જે ઓબીસી માટેનું સેન્ટ્રલ લિસ્ટ, તે મુજબ જે ઓબીસીમાં ઇન્ક્લુડ હોય તેવા ઉમેદવારો માટે. તેમજ અહીંયા certificate regarding physical limitation in examination to write જે લહિયા ઉમેદવારો માટે. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, letter of undertaking for using own scribe. તેમજ જે અલગ અલગ જે અહીંયા ખાસ મિત્રો જોઈ શકો છો, ઇન્ડિકેટિવ સિલેબસ અહીંયા આપેલું છે મિત્રો, ટેકનિકલ આસિસ્ટન્ટ માટે તેમજ જે ડ્રાઈવર માટેની પોસ્ટ છે મિત્રો, જેમાં જે અલગ અલગ સબ્જેક્ટ છે તેના મુજબ અહીંયા ફોરેસ્ટ ગાર્ડ માટે પણ અહીંયા જે સિલેબસ આપેલો છે, ખાસ તમે એકવાર અભ્યાસ કરી લેજો મિત્રો. જોઈ શકો છો મિત્રો, જે ફોરેસ્ટ ગાર્ડ માટેનું પણ જે સિલેબસ અહીંયા આપવામાં આવેલો છે. તમે જોઈ શકો છો મિત્રો, ડ્રાઈવર માટે તેમજ ફોરેસ્ટ ગાર્ડ માટે પણ અહીંયા સિલેબસ આપવામાં આવેલો છે મિત્રો. તમે જોઈ શકો છો, જેમાં general awareness, arithmetic and mental ability and reasoning, general English 10 માર્ક્સનું, તેમજ સાયન્સ ઓફ ઇન્ટરમીડિયેટ લેવલ, જેમાં કેમેસ્ટ્રી, બાયોલોજી, ફિઝિક્સ વગેરે અહીંયા આપવામાં આવ્યું છે મિત્રો. તો તમે વેબસાઇટ પરથી સંપૂર્ણ માહિતી મેળવી શકશો તેમજ અરજી ફોર્મ ભરવા માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવ્યું છે, ત્યાંથી તમે ઓપન કરી અને અરજી ફોર્મ ભરી શકશો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.